નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખૂબ જ મહત્વ વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પીએમ કિસાન એકવીસમો હપ્તો સરકાર તરફથી ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. જ્યાં સુધી આપ જાણતા હતા કે ખેડૂતોને દર હપ્તે બે હજાર મળતા હતા, પણ આ વખતે એક ખાસ ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે એવો ફેરફાર કરવામાં આવ્યો છે ખેડૂત મિત્રો કે બે હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયા તમને હપ્તો મળશે, એ પણ દિવાળીના પહેલાં પહેલાં તમને મળી જશે. મિત્રો, સરકાર જાહેર કરી છે કે આ વખતે બે હજારની જગ્યાએ ખેડૂતને ચાર હજાર મળશે, એટલે કે આ વખતે ખેડૂતોને બમણો લાભ મળશે. આ યોજના હેઠળ દેશભરના કરોડો ખેડૂતોને સીધો જ ફાયદો થશે. મિત્રો, સરકારે એવું જાહેર કર્યું છે ખેડૂત મિત્રો કે બે હજારની જગ્યાએ ખેડૂતોને ચાર હજારનો લાભ મળશે. મિત્રો, એ પણ કરોડો ખેડૂતોને આ લાભ મળી છે. મિત્રો, તમને ખબર છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં અંતર્ગત ખેડૂતોને દર વર્ષે છ હજાર આપવામાં આવે છે. આ રકમ ત્રણ હપ્તામાં મળે છે. અત્યાર સુધી ખેડૂતોને દર હપ્તે બે હજાર જ મળતા હતા, પણ એકવીસમો હપ્તો સરકાર નિર્ણય કર્યો છે કે આ વખતે બે હજાર નહીં પણ સીધા ચાર હજાર આપવામાં આવશે. આ નિર્ણય હેતુ ખેડૂતોને આર્થિક સહાય વધારવાનો છે. પાકની સિઝન વધતા ખર્ચ ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને આ સહાય આપવામાં આવી આવી રહી છે. આથી ખેડૂતોને ખેતીની સાધન સાધનો, બીજ, ખાતર, દવા દવાઓ વગેરે માટે સહાય આપવામાં આવે છે. મિત્રો મિત્રો સરકારે નિર્ણય લીધો છે કે બે હજારની જગ્યાએ એકવીસમો હપ્તો ચાર હજારનો મળશે, પણ તે પણ ખેડૂતને સહાય આપવામાં આવશે. તે પણ તેમના બીજ ખરીદવા માટે, વિતરણ માટે અથવા ખેડૂતને આ વખતે વધારે નુકસાન થયું હોય ચોમાસાની અંદર, તેના લીધે ખેડૂતોને ચાર હજારનો હપ્તો આપવામાં આવશે એવો સરકારનો નિર્ણય છે. મિત્રો મિત્રો પૈસા સીધા ડીબીટી ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરમાં મારફતે તમારા બેંક ખાતામાં જમા થશે. તેની માટે ખાતરી જરૂરી કરવી જોઈએ. તમારે તમારું આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે જોડાયેલું છે કે નહીં, પીએમ કિસાન પોર્ટલ પર તમારું રજિસ્ટ્રેશન થયું છે કે નહીં, ઈ કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં. જો ઈ કેવાયસી બાકી હશે તો આ હપ્તો રકમ તમારા ખાતામાં જમા નહીં થાય. મિત્રો મિત્રો તમારે ઈ કેવાયસી બાકી હોય તો તમારે આ ચાર હજારનો હપ્તો, એકવીસમો હપ્તો, ચાર હજારનો હપ્તો તમને નહીં મળે. મિત્રો, તો ઈ કેવાયસી તમારું બાકી હોય તો તમારું ઈ કેવાયસી પણ કરાવી લેજો. એવી રીતે કરવું, તમારું પીએમ કિસાન પોર્ટલ પર જઈને તમારું સ્ટેટસ ચેક કરવું કરવું છે તો ત્યારે તમારા બેનિફિટ ઇન્ટરેસ્ટ પર ક્લિક કરશો, તમારો આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર નાખશો તો તમને દેખા દેખાઈ જશે કે તમારો હપ્તો રકમ ક્રેડિટ થઈ છે કે નહીં. આ ઉપરાંત તમારા નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને પણ તમે ચેક કરી શકો છો અથવા તમારા ગ્રામ પંચાયતમાં જઈને પણ તમે આ સ્ટેટસ ચેક કરી શકો છો. મિત્રો મિત્રો આ એક ખૂબ જ સારા સમાચાર છે કે ખેડૂતોને હવે બે હજારની જગ્યાએ સીધા ચાર હજાર મળશે. આ મદદથી ખેડૂતોને પરિવારના મોટો ફાયદો થશે. તેમ પણ તમારું ઈ કેવાયસી તરત જ કરો અને તમારું ખાતું ચેક કરો. વધુમાં વધુ ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડો. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.